રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર એકની અંદર ભાજપની પેનલને વિજય બનાવવા સભા યોજાઈ, જેમાં ઉમેદવાર માટે મતરૂપી મામેરાની કરી માંગણી, સાથે વોર્ડ નંબર એકને દત્તક લેવાની પણ કરી જાહેરાત. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે. મતદાનને ગણતરીના કલાકો બાકી છે તેવા સમયે રાધનપુર ખાતે નગરપાલિકા વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારને પેનલ વિજય બનાવવા માટે આજરોજ સભા યોજાઈ હતી. તેની અંદર ચૂંટણી લડી રહેલા ચારેય ઉમેદવારમાંથી વોર્ડ નંબર એકની અંદર લડી રહેલ ડોક્ટર ઉમેરમાન મિર્ઝા ભાજપના ઉમેદવારને મતરૂપી મામેરું ભરવાની માંગણી કરવામાં આવી. સાથે સાથે પેનલને પણ મત આપી મામેરું ભરી વિજય બનાવવા અપીલ કરવામાં આવી. આ પ્રસંગે વોર્ડ નંબર એકને ધારાસભ્ય દત્તક લેવાની જાહેરાત કરાઈ. રાધનપુર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવે ને એક નંબર વોર્ડ ભારતીય જનતા પાર્ટીનો બને તો વોર્ડ નંબર એક તેનો વિકાસ કરવાની ખાતરી આપવામાં આવી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ, ઈસુભા મલેક, રસુલખાન મલેક અને સરદારખાન મલેક, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને વોર્ડ નંબર એકના મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. વોર્ડ નંબર એકની ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય બનાવવા અપીલ કરવામાં આવી અને મતદારો દ્વારા પણ તેમને ખાતરી આપવામાં આવી. મતદાન સાથે મતરૂપી મામેરું ભરવાની અપીલ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. વિશાળ સંખ્યાની અંદર સભા યોજાઈ. વોર્ડ નંબર એકની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય બનાવવા માટે હાકલ કરવામાં આવી હતી. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર, પાટણ.
લાભ જો લેવા હોય તો તમારા માટે આ મોકો મળ્યો છે અને એ મોકો અમે તમને બે હાથ જોડીને વિનંતી કરી છે. અને ખાસ કરીને મારા મુસ્લિમ સમાજના બિરાદરો, યુવાન છોકરાઓ, ભાઈઓ, એ બધાને પણ વિનંતી કરી છે કે સમયને ઓળખજો. સમયને ઓળખશો અને સમયને ઓળખી સમય સાથે ચાલશો તો આવનારા દિવસોમાં આપણે ક્યારેય દુઃખી નહીં થઈ અને આપણી જે બી જરૂરિયાતો હશે, જે કંઈ કામકાજ હશે, એમાં સો ટકા આપણને આપણા આગેવાનો મદદરૂપ થશે. આપણી આ મિટિંગમાં આપણા ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ, દેવજીભાઈ અને નગરપાલિકાના જે મહાનુભાવો છે, ઉમેદવારો છે, એ બધા પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. એટલા માટે કરી અને હું એક બીજી વિશેષ વાત કરું કે વોર્ડ નંબરના એકના જે મતદારો જો છો, જે કંઈ છો એ બધા, એ બધાને એક વિનંતી કરું કે હું તમને પ્રશ્ન લાભ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાણા છે. અમે પણ મુસલમાન છીએ અને મુસલમાન કે મટી નથી જતા, એમ ઈમાનથી મુસલમાન છે. તમારો ઈમાન છે ને એથી મુસલમાન છે. સાચા કામ માટે મુસલમાન છે, સાચું કહેવા માટે મુસલમાન છે, સાચી જિંદગી જીવવા માટે મુસલમાન છે, સાચી બંદગી કરવા માટે મુસલમાન છે. ખોટું કામ કરવું, ખોટાને સમર્થન આપવું, ખોટું કરવા વાળો એ મુસલમાન નથી, નથી ને નથી. હું જાહેરમાં કહું છું.
એટલે મહેરબાની કરી અમે જે આયા એ વાતનું પ્રમાણ રહે અને એક નંબરના વોર્ડમાં દારીફની દીકરીને મામેરામાં તમે ચારે ચાર ભાજપના નિશાન પર મત આપી અને મામેરું ભરો અને પરિણામ દિવસે ખબર પડે કે એક નંબરનું મામેરું રંગે ચંગે સોના ચાંદીના દાગીના સાથે ભરી ગયો છે એવા સમાચાર મળે એટલે હવ જ પડે અમે શ્રીફળિયા વધેશું વારાઈમાં.
હું ડૉક્ટર ઉમેરુમાન મિર્ઝા અ, અ, બધા અહીંયા ઉપસ્થિતનું અ, અહીંયા ઉપસ્થિત રહેલા બધાને આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ મને જે ચાન્સ આપ્યો છે, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, એ ભરોસાને હું તૂટવા નહીં દઉં. હું અને મારી પેનલમાં રહેલા બધા જ ઉમેદવારો અમે અમારાથી થતા તમારી બધી જ મુશ્કેલીનું નિરાકરણ લાવવા માટે અમે અમારાથી થતા બધા જ પ્રયત્નો કરશું. હું અને ભારતીય જનતા પાર્ટીના મારા સાથીદારો અડધી રાત્રે પણ તમ તમને કોઈ પણ અ, મુશ્કેલી પડશે ત્યારે અમે લોકો તમારી જોડે અડધી રાત્રે પણ ઊભા રહીશું. રોડ, પાણી, અ, રસ્તા, અ, એ જે પણ ગટરના જે પણ નાના પ્રશ્નો છે, આ તો બહુ નાના પ્રશ્ન છે, એનાથી મોટા પણ કોઈ પ્રશ્ન હશે તો એ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે હું ભારતીય જનતા પાર્ટીના લોકો અને મારી પેનલમાં રહેલા ઉમેદવારો ત- તમને સંપૂર્ણ સાથ અને સહકાર આપીશું.
રાધનપુર અઠ્યાવીસ ઉમેદવારો અ, સાત વોર્ડમાં લડે છે. એમાં એક નંબરના વોર્ડમાં તમારો મામેરો ભરવા માટે મત માગ્યા છે, તો મતદારોને શું કહેવા માંગો છો?
હું મારા સમા હું અ, દર- સમાજના દરેક લોકોને એ કહેવા માંગુ છું કે હું તમારી દીકરી છું. તમને મને તમારી દીકરી સમજી મારું મામેરું ભરજો અને મારી જોડે પેનલમાં રહેલા ઉમેદવારને પેનલ ટુ પેનલ તમારો કિંમતી મત આપી જંગી બહુમતીથી વિજયી બનાવશો.